કરબલાનાં શહીદ હઝરત કાસીમ ઇમામ હસન અલૈહિસ્સલામની યાદમાં મહેંદી મુબારક યોજાઈ. હઝરત કાસિમ જેઓ હઝરત અલી અલૈહિસ્સલામના પૌત્ર અને હઝરત ઇમામ હસન અલૈહિસ્સલામના દીકરા અને હઝરત ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ભત્રીજા હતા. આપની વય તેર વર્ષની હતી અને આપની શાદી ઇમામ હુસૈન અલૈહિસ્સલામની દીકરી જનાબે કુબરા સલામુલ્લાહ અલૈહા સાથે નક્કી થઈ હતી. પરંતુ કરબલાના મેદાનમાં જ્યારે જનાબે કાસિમે જોયું કે કાકા ઇમામ હુસૈન અલૈહિસ્સલામ ચારે બાજુથી દુશ્મનોમાં ઘેરાઈ ગયા છે, તો આપે તે જાલિમો સાથે જંગ કરવાનો ફેસલો કર્યો, જેના માટે તેમના પિતા ઇમામ હસન અલૈહિસ્સલામે વસિયત કરી હતી, અગર કાકા ઉપર કોઈ મુશ્કેલીનો વખત આવે તો તેમનો સાથ આપજો અને તેમના માટે જાન દેવી પડે તો પાછા ન હટતા. તેથી જનાબે કાસિમે પોતાના કાકા પાસેથી જંગની રજા લઈ મેદાનમાં ગયા, પોતાની ખાનદાની બહાદુરીનો રંગ દેખાડ્યો, અનેક દુશ્મનો જમન વાસિલ કર્યા, પરંતુ દુશ્મનોએ દગાથી તેમને ચારે બાજુથી ઘેરી તેમના ઉપર તીર અને તલવારોના અનેક વાર કર્યા, જેથી તેઓ શહીદ થયા. મહેંદી મુબારક ઇમામ હુસૈન અલૈહિસ્સલામના ભત્રીજાની યાદ મનાવવામાં આવે છે. ઇમામ હુસૈનનો કરમ દયા તમામ ઇન્સાનો ઉપર છે, તેથી ઇમામના દ્વાર ઉપર જે કોઈ પણ વ્યક્તિ કંઈ પણ મુરાદ તમન્ના લઈને આવે છે તે પોતાની મુરાદ તમન્ના પૂરી થાય છે.
અમે વર્ષોથી ફળ લેવાની વિધિ કરાવીએ છીએ. એ ફળ એટલા માટે લેવાય છે કે ઇમામ હુસેનના દીકરા અને ઇમામ હસનના ભત્રીજા એટલે કે હઝરત અલી અલૈહિસ્સલામના પોતરા એ એમ કે અહીંયા કરબલામાં હતા અને જોયું કે કાકાની ઉપર બહુ મુસીબત આવી છે. દુશ્મનોએ છેલ્લા ત્રણ દિવસોથી એ લોકોને પાણી નહોતું આપ્યું અને નાના નાના બાળકો બધા તરસ્યા હતા. હવે એમાં છ મહિનાનું બાળક જનાબ અલી અસગર જે હતા, ઇમામ હુસેનના દીકરા, એ બી બિચારા તરસ્યા ભૂખથી ટળવળતા હતા. હવે એમાં એ વખતમાં ઇમામ હસને ઇમામ હસને જનાબે એમના દીકરાને વસિયત કરેલી કે દીકરા, કાકા ઉપર જ્યારે બહુ મુસીબત આવે ત્યારે તારા બાજુમાં જે બાંધેલું તાવીજ છે એ ખોલીને વાંચજે અને એના ઉપર અમલ કરજે. એ વખતે પછી હઝરત કાસિમે એને યાદ આવ્યું એટલે એણે એ તાવીજ ખોલ્યું, તેમાં લખેલું હતું કે કાકા ઉપર બહુ મુસીબત આવે તો તારી જાન કુરબાન કરી દેજે. એ કે કાકા ઉપર આનાથી વધારે મુસીબત કઈ હોય કે બધા એક પછી એક શહીદ થતા હતા. ત્યાર પછી કાકાની પાસેથી પોતે રજા માંગી. હવે એ દરમિયાન એના એના પપ્પાની એટલે કે ઇમામ હસનની વસિયત હતી કે ભાઈ, એમ કે મારા દીકરાની સાથે તમારી તમારા દીકરાની સાથે મારી દીકરીને શાદી કરજો એમ. તો હવે ત્યાં કરબલામાં તો એ લોકો પાસે કોઈ હતું જ નહીં કશું જ, બધું આ લોકો દુશ્મનોએ લઈ લીધું હતું, ખાલી નિકાહ પડાવી દીધા હતા. અને પછી ઇમામ હસન દીકરાએ રજા માંગી કે ભાઈ કાકા, મને હવે શહીદ થવાની રજા આપો. એ પછી કાકા પાસેથી રજા લીધી અને મહેંદી ભરેલા હાથે, જેને આપણે કહીએ કંકણ બાંધેલા હોય એવા હાથે એ છોકરા શહીદ થઈ ગયા.
Bureau report, S nine news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S nine news સાથે.